નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
ખેરાલુ કૉલેજમાં કવિ સંમેલન યોજાયું. ખેરાલુ કોલેજમાં સાહિત્ય સુગંધ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી વિભાગ દ્વારા કવિ સંમેલન યોજાયું. આ સંમેલનમાં ગુજરાતના નીવડેલા કવિઓ ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર સૂરો રેલાવ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કવિ જાન નેશનલ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટ વડનગર, કવિ મહેન્દ્ર મકવાણા, કવિ હર્ષદ કડિયા, કવયિત્રી Vasav Datta, Bina Patel, Bina foundation chief editor Dikshita Shah Mehsana તેમજ મુકેશભાઈ પટેલ, કેશુભાઈ દેસાઈ, સાહિત્યકાર ખેરાલુના મનોજભાઈ શ્રીમાળીએ પોતાની આગવી શૈલીમાં કવિતાઓ રજૂ કરી હતી. કોલેજ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહીને કાવ્ય રસનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમમાં doctor Vijaykant Parmar, doctor Shitalben Prajapati, doctor Vinubhai Chauhan હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ડોક્ટર શીતલબેન પ્રજાપતિએ આભાર વિધિ કરી હતી. TARAN NEWS Satlasana.
મારી ખૂબ જ સુંદર મને વાતો કહી હતી અને એમણે એમને ધ્યાનમાં રાખીને મારી ગઝલ સરાહી હતી, તો હું એ જ ગઝલ અહીં રજૂ કરીશ. પ્રથમ એક શેર, પછી ગઝલ. કે જિંદગીના આખરી તબક્કે શૂન્ય થઈ જવું છે, કે જિંદગીના આખરી તબક્કે શૂન્ય થઈ જવું છે, ને જાય અગલી ઠાઠથી તો બહુ મૂલ્ય થઈ જવું છે. માહોલ થોડો વરસાદનો લાગે છે, પણ વરસતો નથી, પણ કદાચ મારું ગીત સાંભળીને વરસી જાય.
ભેટ છે. નહીતર તો દિવસભર આપણને અનેક પ્રકારના માણસો મળતા હોય. કેવા પ્રકારના માણસો મળે? તો કે અવળચંગા, અકલમોઠા, અદેખા, અકર્મી, આપનાયા, હોશિયાળા, ઉતાવળા, કપાસિયા, કજિયાખોર, કદરૂપા, કરમવિના, કવાજી, કસબી, કપટી, કપાતર, કકડાટિયા, કાબા, કવાડા, કાળમુખા, કાવતરાખોર, કમજાત, કામી, ખાણકાણા, કાનાબડિયા, અધકચરા, અડેળા, આળસુ, અટકચાળિયા, ખટવાદિયા, કાવરદા, ધંધા, ખટપટિયા, કટાઉ, ખેલાડી, ખેલદિલ, ખોચરા, ખુમારિયા, ગરબુડા, ગઠીલા, ગણતરીબાજ, ગપસપિયા, ગંદા, ગંજેરી, ગાંડા, ગોલા, ગબરા, ગમાર.
मोहब्बत था मियाँ, अब इस काम में मेहनत दिन रात कौन करेगा? कभी सोचते हैं कि भाई कोई चला गया तो हमारी जिंदगी खत्म हो जाएगी, ऐसा ऐसा कुछ होता नहीं। तो इसलिए मैंने एक शेर लिखा है कि तुमसे बिछड़ कर यूं लगता था कि मर ही जाएंगे, लेकिन कि तुमसे बिछड़ कर यूं लगता था कि मर ही जाएंगे, लेकिन तेरी रुखसत पे हमको साला बुखार तक नहीं आया।
इसमें कहा है कि ईश्वर जब आके आपके आंगन में शौर्य को, प्रतिभा को, यश को, सामर्थ्य को, क्षमता को, धन को उतारता है तो आपके घर में बेटे पैदा करता है।
સાવ પરાણે શ્વાસો લે છે, સાવ પરાણે શ્વાસો લે છે, નોખી રીતે મરતો માણસ. રાત દિવસનો જપ છે ચાલુ, રાત દિવસનો જપ છે ચાલુ, પૈસો પૈસો રટતો માણસ. લાંચ સવા રૂપિયાની દે છે, લાંચ સવા રૂપિયાની દે છે, ખુદ જેવો ઈશ ગણતો માણસ. ભગવાનને પણ આપણે કહીએ કે ભગવાન, મારું આ કામ થાય ને તો હું તને સવા બે રૂપિયાની સુખડી ચડાવીશ, શ્રીફળ ચડાવીશ, ચૂંદડી ચડાવીશ. એટલે એને એના.
જોઈએ એના વિશે ઘણું બધું લખાયું છે, પણ શિષ્ય કેવા હોવા જોઈએ એના વિશે ઘણું ઓછું લખાયું છે. શિષ્ય એટલે ભીતરી ચેતનાનું સમર્પણ. જ્યારે એક શિષ્ય તમારી પાસે આવે છે, એક વિદ્યાર્થી સ્વરૂપે આવે છે, ત્યારે તમે એને કેવી રીતે આવકારશો? કારણ કે આપણા જે વિદ્યાર્થીઓ છે એમના ઘણા બધા ચેલેન્જીસ છે અને એ ચેલેન્જીસ સાથે એ તમારી સાથે આવે છે. એ ઘણા બધા મોબાઈલ, સ્ક્રીન, અલગ અલગ સ્ક્રીનો સાથે જોડાયેલા છે. એવા વિદ્યાર્થીઓને તમે સમજવાની કોશિશ કરશો એવું શિક્ષકોને એક મારું નમ્ર સૂચન છે. આજે કવિ સંમેલનમાં મને અહીંયા આમંત્રિત કરવામાં આવી છે, તો મેં હમણાં જ થોડાક સમય પહેલાં મારું એક પુસ્તક પ્રકાશિત કર્યું છે. એનું નામ છે સનાતનનો જયઘોષ અને ભવ્ય રામ મંદિર. આ ભવ્ય રામ મંદિર વિશે ઘણી બધી માહિતીઓ મેં એક પુસ્તકમાં સંમેલિત કરવાની કોશિશ કરી છે. એ પુસ્તકમાંથી એક કાવ્ય હું તમને રજૂ કરું છું. હિન્દીમાં કાવ્ય છે અને બીજા બધા ધર્મની એક સન્માન સાથે હું હિન્દુ છું એનું મને એક અલગ ગૌરવ છે, એના વિશે હું એક કાવ્ય રજૂ કરવા માગું છું. કાવ્યનું શીર્ષક છે મેં એક રામ ભક્ત હું. રોશની ઓર ફૂલોં સે.
સાહિત્ય સુગંધ ગુજરાત જે કવિ સંમેલન યોજાયું આ તે બદલ આ
થી જે યોજાયેલ કવિઓ, લેખકો એમની.
થઈ એ વખતે હું અમરસિંહ ચૌધરીને લઈને ત્યાં જે અત્યારે હાઈસ્કૂલ ચાલે છે ત્યાં આગળ એનો પ્રારંભ કરવા માટે પણ હું સાથે આવ્યો હતો. એટલે આ ભૂમિમાં જ્યારે કવિતા રોપાઈ રહી છે એવા એક સુભગ પ્રસંગે.
કવિઓના નામ તો હું અલગથી નથી લેતી, પણ કવિનું કોઈ નામ ના હોય, કવિ એટલે કવિ.
પણ એમની જે બોલવાની જે હલક છે, જે એમની લઢણ છે, સાહેબ, આપણે કવિ જાન, તમે જે બોલતા હતા, બસ એમ જ થાય કે સાંભળી જ રહીએ. થોડીક મારી.
આમ તો વરિષ્ઠ સાહિત્યકાર કહી શકો, પૂર્વ અધ્યક્ષ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ અને જ્ઞાનપીઠના પ્રવર પરિષદના સદસ્ય.
આજના કાર્યક્રમ વિશે ટૂંકમાં પરિચય આપશો?
ખેરાલુ જેવી એક ઉર્વર ભૂમિમાં અને આમ જોવા જાઓ તો ઉત્તર ગુજરાતના એક દૂરદરાજના ક્ષેત્રમાં જ્યારે કવિતાનું રોપણ થઈ રહ્યું છે, એ પણ આવા મેઘાચ્છાદિત વાતાવરણમાં, ત્યારે એનો આનંદ એકદમ અકળ છે, એને વર્ણવી ન શકાય. મારા પરમ મિત્ર અહીંના આચાર્ય શ્રી બાબુભાઈ અને ગુજરાતી વિભાગના અધ્યક્ષા પ્રોફેસરો વગેરે જે અહીંયા આગળ જે આયોજન કર્યું એમણે અને સાહિત્ય સુગંધને અહીંયા આગળ પ્રસરાવી. સાહિત્ય સુગંધ તો આખા ગુજરાતની અંદર ફેલાતી રહી છે, પરંતુ એને પ્રસરાવવા માટેનું એક માધ્યમ જે બન્યા તે મારા પરમ મિત્ર બીનાબેન પટેલ બન્યા. બીનાબેન પોતે એક ફાઉન્ડેશન ચલાવે છે, પોતે કવયિત્રી છે, લેખિકા છે, હમણાં એમણે નવલકથા પણ લખી છે અને બહુ જ મહત્વાકાંક્ષી એવી એક સાહિત્ય રસિક વ્યક્તિ કે જે ગુજરાતી ભાષાને અને ગુજરાતી સાહિત્યને વર્ષો સુધી જીવાડવા માટે પ્રયત્નશીલ છે, પોતે એના માટે સમર્પિત છે, પોતે એના માટે બધું જ બલિદાન આપવા તૈયાર છે, આર્થિક રીતે, બીજી રીતે, ત્રીજી રીતે, ઇવન આખું જીવન એની સાથે જોડવા તૈયાર છે. એવા બીનાબેન સાથે મુકેશભાઈ છે જે.
શું કહેશો બેન આજના કાર્યક્રમ વિશે?
આજના કાર્યક્રમ વિશે હું ખાસ કહીશ કે સાહિત્ય સુગંધ નામની જે સંસ્થા છે, કવિ ગ્રુપ છે, એમણે જે આ એક સંમેલનની એક આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર આયોજન હતું. ભલે કવિઓ ઓછા હતા, પણ એના કારણે શું થયું, બાળકોને સાંભળવાની ખૂબ મજા આવી અને દરેક કવિએ પોતાની જે દરેક રચનાઓ છે એ ખૂબ દિલથી સંભળાવી અને બાળકો બહુ બોર પણ ના થયા અને દરેક કવિતાઓને માણી શક્યા. એટલે મને એવું લાગે છે કે કવિ સંમેલન નાનું હતું.
તમારું નામ અને હોદ્દો જણાવો.
હું doctor Vinaykant Parmar, arts and commerce college ખેરાલુમાં ગુજરાતી વિભાગના અધ્યક્ષ તરીકે છેલ્લા બત્રીસ વર્ષથી સેવાઓ આપું છું. દર વર્ષે અવારનવાર ગુજરાતી સાહિત્ય સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓને અવનવા રૂપે સાહિત્ય પીરસાય એવા અમે અથાગ પ્રયત્નો કરીએ છીએ. ચાલુ વર્ષે સાહિત્ય સુગંધ ગુજરાત નામની સંસ્થાએ અમારી કોલેજના ઉપક્રમે આ સુંદર મજાનો કાર્યક્રમ કર્યો. વિદ્યાર્થીઓને એમની રચનાઓ દ્વારા તરબોળ કર્યા, એનો અમને ખૂબ જ આનંદ છે અને સાહિત્ય સુગંધ સંસ્થાનો અમે ખૂબ ખૂબ આભારી છીએ.
આ કાર્યક્રમનો તમને સૌથી વધારે સહકાર મળ્યો હોય એવું કંઈ?
આ કાર્યક્રમનો સૌથી વધુ સહકાર અમને અમારા આચાર્યશ્રી અને અમારા કેળવણી મંડળના પ્રમુખ ઉપક્રમ જે અત્યારે યુએસએ છે માનસીભાઈ અને અત્યારે અહીંયા હાજર છે ઉપપ્રમુખ કેશુભાઈ, સોરી, અશોકભાઈ દેસાઈ, કે જેઓ અમને સતત આવા કાર્યક્રમો કરવા માટે ખૂબ જ પ્રેરણા પૂરી પાડે છે.
તમારો પરિચય આપશો?
Principal Doctor Babubhai Chaudhary, Arts and Commerce College, Kheralu. અમે લોકોએ આજે જે કાર્યક્રમનું આયોજન કર્યું, ગુજરાત અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખેરાલુના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે નામી કવિઓ છે અને જે નવોદિત કવિઓ છે અને ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, એમનું ક્ષેત્ર અલગ છે અને છતાં પણ તેઓ સાહિત્યમાં પોતાનું પ્રદાન કરી રહ્યા છે, એવા કવિઓને અમે આજે આમંત્રણ આપ્યું હતું. એવા કવિઓએ આજે કોલેજમાં આવ્યા અને પોતાની રચનાઓ પ્રસ્તુત કરી અને આ કોલેજના કેમ્પસના તમામ વિદ્યાર્થીઓને ભાવ વિભોર કરી દીધા અને એમને એમ થયું કે અમે ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે એક સારા પ્રયાસ કર્યો અમે અને એમાં અમે સહભાગી થયા, એનો અમને આનંદ છે.
આજના કાર્યક્રમ વિશે થોડો પરિચય આપશો?
આજનો જે કાર્યક્રમ ખેરાલુ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં જે યોજાઈ ગયો, ખરેખર આમ જોવા જઈએ તો આટલી બધી મેદની અને સુંદર વાતાવરણ અને જે વિદ્યાર્થીઓએ જે સાથ સહકાર આપ્યો અને અમારો એક આ કોલેજની અંદર સાહિત્ય સુગંધ દ્વારા પહેલો પ્રયાસ છે અને અવારનવાર આવા કોલેજોમાં જો પ્રોગ્રામ થાય તો એ વિદ્યાર્થીઓને આ કાર્યક્રમમાં છથી પણ વિશેષ વધારે હતા અને બધા જ સારી એવી ખ્યાતિ ધરાવતા, નામના ધરાવતા એવા કવિઓ અને કવિયત્રી પણ હતા. એમાં વાસવદત્તાબેન તો ખૂબ જ એમના ઉમદા એમનો જે ગઝલ સંગ્રહ છે તમારો સહારો અને એમને જે બે ગઝલોની
પર તાળીઓના ગડગડાટ વરસી રહ્યા હતા, ત્યારે તારણ ન્યૂઝના માધ્યમથી હું એ પણ જાણવા માગું છું કે એક શેર તારણ ન્યૂઝના માધ્યમ માટે પણ થઈ જાય.
સરસ. આમ તો શેર તો મને ઘણા બધા મોઢે જ હોય છે, પરંતુ એક સરસ મારો ઉમદા શેર, મારા જીવનનો શેર હું રજૂ કરું છું કે સંઘર્ષોના ઘાવથી સતત ઘવાતો રહ્યો છું, કે સંઘર્ષોના ઘાવથી સતત ઘવાતો રહ્યો છું, તોય હું સદા હસતો રહ્યો છું, તોય હું સદા હસતો રહ્યો છું.
તરન્નુમ
એટલા માટે કે ખરી જે સાહિત્યની જે શૈલી છે, જે ગઝલને રજૂ કરવાની જે સાચા અર્થમાં છે એ તરન્નુમ છે. તો મને તરન્નુમ ગઝલ રજૂ કરવી ખૂબ જ ગમે છે, એટલા માટે મેં હું દરેક સ્ટેજ પર તરન્નુમ જ રજૂ કરું છું. અને આ સાથે હું એક શેર રજૂ કરું છું અહીં કે વાત મારી એ જ એ મંઝર સુધી શું જવાનું, કે વાત મારી એ જ એ મંઝર સુધી શું જવાનું, જાત મારી પૂછે એના ઘર સુધી શું જવાનું.
આ શબ્દ દ્વારા એમને એક પ્રેરણા મળે છે, એ અમારો હેતુ છે.